મિત્રો, ઘરમા ગરીબી આવવાના પચાસ કારણો, ભૂલથી પણ ન કરવા આ કામ. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ને વિડીયોને લાઇક અને શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે આ સ્ટોરી તમને કેવી લાગી. મિત્રો, ઘરમા ગરીબી આવવાના પચાસ કારણો આપને બતાવી રહ્યા છીએ. ભૂલથી પણ ન કરવા આ કામ, અને જો આપ આ કામ જેમ બને તેમ ઘટાડતા જશો તો ગરીબી ક્યારેય તમારી પાસે નહીં આવે. ગરીબી દૂર કરવાના ઉપાય. મિત્રો, આપણા પૂર્વજો અને ઋષિમુનિઓએ મનુષ્યની સુખાકારી માટે કેટલાક નીતિ નિયમો, રિવાજો સ્વરૂપે આપણને આપ્યા છે, પણ આધુનિકતાના નામ પર આપણે તેને અનુસરતા નથી અને હસી કાઢીએ છીએ. પરંતુ ગંભીરતાથી તેમને અનુસરવામાં આવે તો મનુષ્ય ગરીબીને કાયમી દૂર કરી શકે છે. મનુષ્ય પોતાના સુખ દુઃખ માટે અમુક હદ સુધી પોતે જ જવાબદાર હોય છે. ભગવાન શ્રી કૃષ્ણના અને સુદામાનું ઉદાહરણ. સુદામાએ ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર હોવા છતાં પણ તેમણે પોતાની ભૂલને લીધે તેમનું ઘણું જીવન અત્યંત ગરીબીમાં પસાર કરવું પડ્યું હતું. તેની ગરીબીનું કારણ કે જેના લીધે તેઓ ગરીબ બની ગયા હતા. જ્યારે કૃષ્ણ અને સુદામા ગુરુના આશ્રમમાં રહીને અભ્યાસ કરતા ત્યારે એક વખત વનમાંથી લાકડા કાપવા મોકલવામાં આવ્યા ત્યારે ગુરુમાતાએ બંને માટે ભોજન આપ્યું. ખૂબ જ વરસાદ પડ્યો. બંને અલગ અલગ ઝાડ પર ચડી ગયા. સુદામાને ભૂખ લાગી અને એ ગુરુમાતા દ્વારા આપવામાં આવેલું ભોજન એકલા ખાઈ લીધું હતું, પરંતુ તેમાં ભગવાન શ્રી કૃષ્ણનો પણ હિસ્સો હતો. બીજાના ભાગનો હિસ્સો લઈ લેવાને લીધે સુદામાએ ગરીબીનો સામનો કરવો પડ્યો હતો. જે વર્ષો પછી દ્વારકા જઈને શ્રી કૃષ્ણને તાંદુલની પોટલી લઈ જાય છે અને પોતાની ઉપર રહેલા ઋણને દૂર કરીને પોતાની ગરીબીમાંથી છુટકારો મેળવે છે. અહીંયા તે વાતને પણ ધ્યાનમાં રાખો કે ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય ભગવાનને ભોગ લગાવ્યા વગર ભોજન કરે છે તે ચોરીનું અન્ન ખાવા સમાન ભૂલ કરે છે. તેની સજા તેણે દરેક લોકમાં ભોગવવી પડે છે. એટલા માટે આપણે ક્યારેય પણ બીજાના હકનો હકનો છીનવીને લેવું જોઈએ નહીં. ઘરમાં નાની નાની વાતો ઉપર પરસ્પર કલેશને લીધે પણ ઘરમાં દરિદ્રતાનો વાસ થતો હોય છે. ઘરમાં જ્યાં ત્યાં ગંદા કપડાં હોવાથી અને તૂટેલી ફૂટેલી ચીજો એકઠી કરીને રાખવાથી પણ આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. આવા જ જુદા જુદા કારણો આજે આપને જણાવીશું. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ઘરમાં ગરીબી આવવાના પચાસ કારણો. પહેલું કારણ, ચાલીસ દિવસથી વધુ સમય સુધી વાળ રાખવા. બીજું કારણ, દાંત વડે નખ કાપવા. ત્રીજું, સ્ત્રીઓએ ઊભા ઊભા વાળ બાંધવા. ચોથું, ફાટેલા કપડાં પહેરવા. પાંચમું, સવારે સૂર્યોદય થાય ત્યાં સુધી સૂતા રહેવું. છઠ્ઠું, ઝાડ નીચે પેશાબ કરવો. સાતમું, ઊંધું સૂવું. આઠમું, સ્મશાનમાં હસવું. નવમું, રસોડાની નજીક પેશાબ કરવો. દસમું, તૂટેલા કાંસકાથી વાળ ઓળાવવા અને ઘરમાં તૂટેલી વસ્તુઓનો ઉપયોગ કરવો. અગિયારમું, છેતરપિંડી અને બળજબરીથી કોઈની. બારમું, ઘરમાં કચરો રાખવો. તેરમું, સંબંધીઓ સાથે ગેરવર્તન કરવું. ચૌદમું, ડાબા પગેથી પેન્ટ પહેરવું. પંદરમું, સંધ્યા સમયે સૂવું. સોળમું, મહેમાનો આવે ત્યારે ગુસ્સો કરવો. સત્તરમું, આવક કરતાં વધુ ખર્ચ કરવો. અઢારમું, રોટલીને દાંત વડે કાપીને ખાવી. હાથેથી બટકું કર્યા વગર આખી રોટલી સીધી દાંતથી તોડીને ખાવી.
ને ખાવી.
ઓગણીસમું, રાત્રે પીવાનું પાણી ખુલ્લું રાખવું. વીસમું, રાત્રે ભિખારીને કંઈ ન આપવું. રાત્રે કાંઈ માગવા આવે તો ખાવાનું આપ્યા વગર કાઢી મૂકવો. એકવીસમું, આળસુ હોવું અને મહેનતથી દૂર ભાગવું. બાવીસ, દેવતાઓનું અપમાન કરવું. ત્રેવીસ, પવિત્રતા વિના શાસ્ત્રનું વાંચન કરવું. ચોવીસ, શૌચ કરતી વખતે વાત કરવી. પચીસ, હાથ ધોયા વગર ખાવું. છવ્વીસ, તમારા બાળકોને સતત કોસતા રહેવું. સિત્યાવીસ, દરવાજા પર બેસવું. અઠ્યાવીસ, લસણ અને ડુંગળીના કોપરા બાળવા. ઓગણત્રીસ, ઋષિ સંતનું અપમાન કરવું.
અપમાન કરવું.
ત્રીસમું, ફૂંક મારીને દીવો ઓલવવો. એકત્રીસ, ભગવાનનો આભાર માન્યા વિના ખાવું. બત્રીસ, ખોટા શપથ લેવા. તેત્રીસ, જૂતા અને ચપ્પલને ઊંધા જોયા પછી સીધા ન કરવા. ચોત્રીસ, જાહેરમાં હજામ.
જાહેરમાં
પાંત્રીસ, ઘરમાં કરોળિયાનું જાળું રાખવું. છત્રીસ, રાત્રે ઝાડુ મારવું. સાડત્રીસ, અંધારામાં ખાવું. આડત્રીસ, ઘડાને મોઢું લગાડીને પાણી પીવું. ઓગણચાલીસ, શાસ્ત્રો ન વાંચવા. ચાલીસ, નદી તળાવમાં શૌચની સફાઈ કરવી અને તેમાં પેશાબ કરવો. એકતાલીસ, ગાય બળદને લાત મારવી. બેતાલીસ, માતા પિતાનું અપમાન કરવું. તેતાલીસ, કોઈની ગરીબી અને લાચારીની મજાક ઉડાડવી.
લાચારીની મજાક ઉડાડવી.
ચુમ્માલીસ, દાંત ગંદા રાખવા અને દરરોજ સ્નાન ન કરવું. પિસ્તાલીસ, સ્નાન કર્યા વિના અને આરતી સમયે ભોજન કરવું. છેતાલીસ, પાડોશીઓનું અપમાન કરવું અને ગાળો દેવી. સુડતાલીસ, મધ્યરાત્રિએ રાત્રિના બાર વાગ્યા પછી ખાવું.
બાર વાગ્યા પછી ખાવું.
ગંદી પથારીમાં સૂવું. ઓગણપચાસ, વાસના અને ક્રોધથી ભરેલું હોવું અને પચાસ, બીજાને પોતાના કરતાં નીચા દેખાડવા. ગરીબી દૂર કરવાના ઉપાય. આ પચાસ કારણો છે જેના કારણે આપણે અને આપણા પરિવારને ગરીબીનો સામનો સામનો કરવો પડે છે.
સામનો કરવો પડે છે.
જો આપણામાં આ ખામીઓ હોય તો તેને દૂર કરો અથવા ખામીઓમાંથી એક તૃતીયાંશ ભાગ દૂર કરવાનો પ્રયત્ન કરો અને આપણું કામ એટલે કે મહેનત કરીને આજીવિકા મેળવો. સંપૂર્ણ સાથે ટેકો આપો. ખ્યાતિ અને સમૃદ્ધિ તમારી સાથે હશે. હર
સમૃદ્ધિ તમારી સાથે હશે.
હર હર મહાદેવ.
હર.
શાસ્ત્રોમાં લખ્યું છે, જે બીજાનું ભલું કરે છે ભગવાન તેનું ભલું કરે છે. મિત્રો, તમને સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર.